બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આપણે ગયા વખતે કે દિલ્હીથી કટક છેડ્યા છે, ત્યાં આપણે વાત લઈ ગયા હતા અને ત્યારે કીધું કોઈએ ડાયરાની માઇલ પાસેથી કે ભાઈ, નારણિયાને બોલાવીને એને સજા કરો, એને ફાંસીએ દઈ ગયો. એ ભલે બાબાએ કીધું કે એ નારણિયાને મારી નાખીએ, કટક પાછા ન જાય, એ તો બાના રૂપી છે, માટે આપણે લડવાની તૈયારી કરો. ફોજ આવે છે, જે કટક આવે છે, એની સામે લડવાની તૈયારી કરો. અને બધા તૈયારીઓ કરવા મળ્યા છે. કોઈ સિંદુરિયા થાપા મારે છે, કોઈ પટાબાજી કરે છે, કોઈ ભાલા ફેંક કરે છે, કોઈ તરવારું હજાવે છે અને બધા મરવાની તૈયારી કરે છે. પોતે લશ્કરની હામાં કટકા થઈ જવાની તૈયારી કરે છે. અને એમ કરતાં કરતાં આઠક દિવસ ગયા અને આઠમે દિવસે સાડેકાઈ આવી અને સમાચાર દીધા કે સીમાડાને માથે ધુખેડ ઉડે છે, નક્કી કટક આવી ગયા. એટલે સાપરાજ બાબા ને જજાજી કહે છે, જતાજી કહે છે કે સાપરાજ બાબા, એ અપસરાનું રોણું મારી જોયું નહોતું જાતું, કે તો એ જોગડાનું હું કરવું? કોઈએ કીધું કે એને પૂરી ગયો અને કોઈ રૂમની માઇલ પર પૂરી ગયો. ત્યારે જેતપુરિયા જવાનો કહે છે કે ના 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 ના, કારણ કે જોગડાના ઢોલ વગરનું હુરાતન ન સડે. એ ઢોલ વગાડે, એવો ઢોલ વગાડે કે જેથી કરીને હુરાતન સડે, માટે એનો ઢોલ તો વાગવો જોઈએ. કે પણ તો કરવું હું? કે તો એને આ ઝરૂખા ઉપર બાંધી દ્યો, ઝરૂખે બાંધી દ્યો, જેથી કરીને એ ઉપર ઢોલ વગાડે અને નીચે આપણે ઝઝુમીએ. જોગડાને બોલાવ્યો, કીધું કે તારે ઉપર બંધાવવાનું છે. કે કાં બાપુ? કે નીચે તારો ઢોલ સંભળાય નહીં અને ઉપરથી તું વગાડતો હો તો બધાને હુરાતન સડે અને તારે એને માથે બંધાવવું પડશે. કે બાપુ, જેવી તમારી મરજી. એટલે એને ઝરૂખા ઉપર બાંધ્યો છે. બાંધીને ગળામાં ઢોલ દીધો, બે હાથ છૂટા રાખ્યા છે અને એને વગાડવાનું કીધું.
એ એવો ઢોલ વગાડવા માંડ્યો, એવો બુંગિયો વગાડ્યો કે જેથી કરીને જે કાંઈ જુવાનો જે હજી પોતાની ઘેરે તૈયારીઓ કરતા હતા આવવા, લડવા આવવાને માટે, એ બધા એકદમ બહાર નીકળ્યા અને જાણે કે કાયરને પણ હુરાતન ચડે એવો ઢોલ વગાડે છે. ત્રમાવ ઢોલ વાગે છે. આ બાજુથી કટક આવે છે, આ બાજુથી બધા જુવાનિયા ભેગા થાય છે અને ચાપરાજ બાવા કહે છે, જેતાજી, તમે અને ભાણેજ બે કટકને રોકો, એની સામે લડાઈ આપો, એટલી વારમાં હું શિવના દર્શન કરી આવું, શિવજીના દર્શન કરીને આખડીએ જ આવું છું. અને પોતે પોતાની કમરે બે તરવારું છે, બે તરવારું લઈ અને પોતે શિવજીના મંદિરે ગયા. મંદિરે જઈ અને શિવજીને પ્રાર્થના કરી કે હે શિવજી, આજ મારે હાવ નિર્દોષ, અમારી કોઈ પ્રજાનો વાંક નહીં, એક મોસી હાટુથી આજ આ બત્રીહા ચડવાનું છે, પણ અમારી લાજ રાખજે, અમારી આબરૂ રાખજે, અમારી ભેરે તું રહેજે. અને હું તો હવે જીવવું નથી જાજુ, એટલે હું તો તને કમળ પૂજા ચડાવવા આવ્યો છું, પણ મારી આબરૂ રાખજે કરી અને પોતે કમળ પૂજા ચડાવે છે. પણ કેમ કમળ પૂજા ચડાવવાની હોય? કમળ પૂજા કેમ ચડાવાય? કે પહેલાં તો વિશે નખ, જીવતા વિશે નખ ખેંચી લેવાના હોય, ખેંચીને પહેલાં એ નખ ચડાવવાના હોય અને ત્યાર પછી પોતાનું માથું શિવલિંગની ઉપર ચડાવવાનું હોય. એટલે વિશે નખ ખેંચ્યા છે, ખેંચી અને તરવારને એક હાથમાં મૂઠ છે, બીજા હાથમાં પીછી પકડી છે અને પોતાના ગળાની માથે ઘસરકો દીધો અને એક ઘસરકે અને મોઢાની માલપાથી અવાજ નીકળે છે, હર હર મહાદેવ હર કરતો અને માથું જઈ અને શિવલિંગની ઉપર જઈને પડ્યું. પણ જેમ શિવલિંગ ઉપર માથું પડ્યું અને પોતાને જાણે કે સાચી આંખ્યું આવ્યું અને બે હાથમાં બે તરવારીઓ લઈ અને શિવ મંદિરેથી દોટ દીધી. અને આ બાજુ જે બે લશ્કર ભેગા થવાની તૈયારી કરે અને ઉપર જોગડો છે ઢોલ વગાડે છે અને એવો ઢોલ વગાડે છે એની માલપાને હુરાતન ચડ્યું અને એણે જે મસરક મારી અને જે જોર કર્યું કે પોતાને જે બાંધેલા બંધન છે એ તોડી અને વચ્ચે પેલો આવ્યો. પણ કેમ આવ્યો કે જાણે તેતરની માથે બાજ આવે એમ આવ્યો અને આવ્યો, એને હાથમાં હથિયાર નથી, મર્દ માણસ છે. મર્દાનગી કોઈ જ્ઞાતિ જાતિ ઉપર નથી હોતી.
એટલે આ મરદ માણસ છે, કારણ કે એને જ અપસરાવો રહે. અને પોતે સીધો માલ પાવ્યો આવ્યો, પણ હથિયાર નથી, પોતાના ઢોલને હથિયાર બનાવી નાખ્યું અને જાણે સકર સકર ફરવા માંડ્યો હો ઢોલ લઈ, અને જાણે કે સુદર્શન ચક્ર ફરતું હોય એમ માંડ્યો ફરવા. અને આ જે ત્રાંબાનો ઢોલ છે એ જેને વાગે આમ ફરે છે અને જેને વાગે એ એક સીધો બઠ્ઠો પડી જાય છે, કારણ કે ઢોલને જે ચામડું છે એ તૂટી ગયું છે અને ઢોલને ધારું રહ્યું છે. એટલે સકર સકર ફરે છે, પણ જ્યારે કોરથી એની ઉપર પ્રહાર થયા અને પાંચ દહકને પછાડ્યા ત્યાં પોતાના પણ રાય રાય જેવા કટકા થઈ ગયા. જે પહેલો મરવાનો હતો એ મરી ગયો. અને આ બાજુ ચાપરાજ બાવા આવે છે અને લડાઈ જામી છે, પણ એવી લડાઈ જામી છે કે મારો કાપો અને એકાબીજા કોઈ કોઈને મસક દેતા નથી. અને એની મારી પાસે ચાપરાજ બાવાના બે હાથમાં તરવાર્યું છે અને મસ્તક શિવને ચડાવ્યું છે. પોતે બે તરવારું લઈ અને આવ્યા અને જેમ લશ્કરની માઇલ પર પીડ્યા, પણ જાણે કોઈ લોટકો ખેડૂ હારો બાજરો પાક્યો હોય અને જેમ ડુંડા લણવા મળે એમ બે હાથમાં બે તરવાર્યું છે અને બે બાજુથી કટકના કટકા કરવા માંડ્યા છે. એક ઘાન બે કટકા, એમ એમ લડાઈ જામી છે. પણ હવે તો ભંગાણ પડ્યું. જે આ કટક દિલ્હીનું છે એ દિલ્હીનું કટક હવે ભાગ્યું છે, કારણ કે આ હવે ધક ઝીલાતી નથી, એટલી ભયંકર લડાઈ છે. અને એમાં ચાપરાજ બાવા ઉપર ગમે એટલા ઘા કરે, કોઈ પણ ઘા ઉગતો નથી, કારણ કે શિવજીની મહેરબાની થઈ છે. પોતાને આ જે ધડ છે એ ધડની માથે જનૂન આવી ગયું છે, ધડ કાપતું જાય છે અને કટક ભાગ્યું છે. ભાગ્યું વાહે આ જેતપુરિયા જુવાનો અને કંઈક પોતે પણ શહીદ થઈ ગયા, કંઈક શહીદ થઈ ગયા અને લશ્કરને ભગાડ્યું છે. લશ્કર ભાગ્યું અને વાહે ચાપરાજ બાવા છે, બે હાથમાં તરવાર્યું, વાહે કાપે જાય છે, કટકા કરી જાય છે. અને બાદશાહ ધા પોકારી ગયો, યા અલ્લાહ, એ ક્યા? હવે આનું કરવું હું, આ ધડ પડે કે પોતે ભાગતા જાય છે અને પૂછતા જાય છે કે ભાઈ આ ધડ પડે કેવી રીતે? એની માલપા લડતા લડતા ધડ ઠેઠ પીછો મૂકતું નથી. હવે તો હાહાકાર થઈ ગયો છે અને ઠેઠ જેતપુરથી લાઠી પૂગી ગયા છે. લાઠી આવ્યા અને ત્યાં પણ ધડ પાછળ પાછળ આવે છે. અને કોઈએ કીધું કે ભાઈ આ ધડની માથે ગાનું લોહી અને ગળીનો તાતનો નાખો તો ધડ શાંત થઈ જાય. અને ગળીનો તાતડો અને ગાનું લોહી નાખ્યું છે. ગળી એટલી બધી અપવિત્ર ગણવામાં આવી છે.
પહેલાં આપણે ના ગળી ઉપયોગ ન કરતા, હવે કપડાઓમાં માંડ્યા નાખવા, નકર ગળીનો ઉપયોગ ન કરતા. એટલે ગળીનો તાતણો અને ગાનું લોહી નાખ્યું, ધડ શાંત થઈ ગયું. બાદશાહ ભાગતો લશ્કર હવે થોડીક નિરાંત થઈ છે, કારણ કે હવે પાછો નથી કોઈ, ધડ શાંત થઈ ગયું છે. અને માલણ ફૂલ લઈને આવી, પૂછ્યું, "કિસી કા ફૂલ હૈ?" "સંપે કા." યા અલ્લાહ, ક્યાંક આમાંથી સાપરાજ ઊભો ન થાય એવી તો ધાક બેસી ગયેલી અને લશ્કર વીવી ગયું. આ બધું સાપરાજ વાવાની જે ધડ છે એને લાઠીથી લઈ આવી અને જેતપુર બગીચાની માઇલપા એને દેન દીધા. અને આજ એ જે જગ્યાએ ધડ શાંત થયું હતું ત્યાં પણ એની સાપરાજ વાવાની ખાંભી છે. અને એ આજ એક કહારાના મકાનની માઇલપા, લાઠીની માઇલપા, કહારાના મકાનની માઇલપા છે. આ બધું દેન દીધા અને પછી તો પાંચે પરજની માઇલપા હાહાકાર થઈ ગયો છે, હોક વ્યાપી ગયો છે શારે કોર. પહેલાં કોઈ માણસ ઉઘાડા માથે રહેતા જ નહીં. બાળકો હોય એ લાલ પીળા ફેંટા બાંધતા, વૃદ્ધો હોય એ ટીપક્યુંવાળા સફેદ કે એવા ફેંટા બાંધતા. કાંઈ વાંકા વહમું હોય, કાંઈ અઘટિત ઘટના ઘટી હોય, કોઈનું અવસાન થયું હોય, ત્યારે સફેદ પન્યા બાંધતા, એને હોજિયા કહેવામાં આવે. એ હોજિયા પન્યા બાંધતા નાનાને પણ. અને આ બધું પાંચે પરજની માઇલપા હોક વ્યાપી ગયો છે, કારણ કે એની માઇલપા ઘણા કાયમ આવી ગયા છે. એટલે આખા એમ કહી કે કાઠિયાવાડની માઇલપા હાહાકાર થઈ ગયેલો અને બધાય સફેદ હોજિયા બાંધેલા છે. એની માઇલપા જે રેવો ગઢવી છે, જે હિંગળાજની જાત્રાએ ગયો છે, એ આવે છે અને આમ ગામો ગામ જોતો જોતો આવે છે. એને એમ થાય છે કે નક્કી કંઈક નવાજૂની થઈ છે, કંઈક નવાજૂની થઈ છે. અને પોતે આવે છે, કચેરીની માઇલપા આવે, સાપર એભલવાળા બેઠા છે, બધો ડાયરો બેઠો છે. અને રેવો ગઢવી પૂછે છે કે સાપરાજ કિસે ગો? અરે ગઢવી, તમે ગયા પછી તો અહીંયા દિલ્હીના કટક આવ્યા, મહાન લડાઈ થઈ અને સાપરાજ બાવા ઉજવે મોઢે કાયમ આવી ગયા. અને એભલ બાવા કહે છે કે ભલે હું આવા દીકરાનો બાપ છું. જય માતાજી.